સુરતમાં મેટ્રો પ્રોજેક્ટની કામગીરી દરમિયાન રહેણાંક બિલ્ડિંગોને ભારે નુકસાન થયું છે. ચોક બજાર વિસ્તારમાં આવેલા ચાર બિલ્ડિંગોને ખાલી કરવામાં આવી છે, કારણ કે મેટ્રોની ટનલની કામગીરી દરમિયાન વાઇબ્રેશનના કારણે આ બિલ્ડિંગોને અસર થઈ હતી. ટનલ ખોદકામની કામગીરી દરમિયાન મકાન પર ભારે વાઇબ્રેશન થતાં બિલ્ડિંગને અસર થઈ હતી, જેથી બિલ્ડિંગના રહીશોની કફોડી સ્થિતિ થઈ હતી. રહીશોમાં ભયની લાગણી પણ જોવા મળી હતી. બિલ્ડિંગની નાજુક હાલતને જોતા ચારેય બિલ્ડિંગો તત્કાળ ખાલી કરાવાઈ હતી અને રહીશોને હોટેલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. લોકોને પોતાનું ઘરનું ઘર છોડીને હોટેલમાં આશરો લેવા મજબૂર થવું પડ્યું હતું. બીજી તરફ બિલ્ડિંગને બચાવવા માટે બિલ્ડિંગ નીચે લોખંડના ટેકા મારવામાં આવ્યા હતા. સુરત કોર્પોરેશન આ મામલે સ્થળ પર પહોંચ્યા હતા અને ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી.